Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઓગસ્ટ ત્રેવીસમી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ ઉપર, તમારા સંતાનો ઉપર પ્રભુ એમનો પ્રેમ વરસાવે, શાંતિ વરસાવે અને પ્રભુ હંમેશા તમને તંદુરસ્ત રાખે. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ બાવીસમો અધ્યાય ચોત્રીસથી ચાળીસમી કલમ સુધી. માથ્થીનો ગ્રંથ બાવીસમો અધ્યાય ચોત્રીસથી ચાળીસમી કલમ સુધી. ઈસુએ સદુકીઓના મોઢા બંધ કરી દીધા છે એવું સાંભળીને ફરોશીઓ ભેગા થયા અને તેઓમાંના એક શાસ્ત્રના પંડિતે પરીક્ષા કરી જોવા ઈસુને પૂછ્યું, ગુરુદેવ, શાસ્ત્રની સૌથી મોટી આજ્ઞા કઈ છે? ઈસુએ કહ્યું, તારે તારા પરમેશ્વર પ્રભુ ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો. એ સૌથી મોટી અને પહેલી આજ્ઞા છે અને એના જેવી જ એક બીજી છે, તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો જ પ્રેમ રાખવો. સમગ્ર ધર્મસંહિતાનો અને પૈગંબરોની વાણીનો આધાર આ બે આજ્ઞા છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ ત્રીજી વખત પોતાના જીવનમાં જે દુઃખ થવાનું છે, યરૂશલેમ પ્રવેશ થાય અને પોતાના મરણ પુનરુત્થાન વિશે વાત કરે છે. અને ત્યાર પછી સદુકીઓ આવીને, જે લોકો પુનરુત્થાનમાં માનતા નથી, એમની પાસે આવે છે પુનરુત્થાન વિશે મશ્કરી કરવા, પુનરુત્થાન કેવી રીતે શક્ય છે એમ કરીને. અને પ્રભુ એવી રીતે સચોટ જવાબ આપ્યો શાસ્ત્રના આધારે, એટલે પછી જે સદુકીઓ પુનરુત્થાનમાં માનતા નથી એમનું મોઢું બંધ થઈ ગયું. હવે ફરોશીઓ કહે છે, સદુકીઓના મોઢા બંધ કરી દીધા છે એમ કરીને ચલો હવે આપણે જઈએ એમને ફસાવવા માટે. બે દુશ્મન, ફરોશીઓ પુનર્જીવનમાં માને છે અને પછી સદુકીઓ માનતા નથી, પણ પ્રભુ ઈસુ એમના મોઢા બંધ કરી દીધા છે એમ કરીને આ બે બે દુશ્મન ભેગા થઈ પ્રભુ પાસે આવી અને એક શાસ્ત્રના પંડિત પરીક્ષા કરી જોવા, એને તો તોરા જે મોસે જે આપ્યું હતું બધું જાણે છે, સંપૂર્ણ જાણે છે, બરાબર અભ્યાસ કર્યો છે. એટલે પ્રભુ ઈસુને પરીક્ષા કરી જોવા, એમને કસોટી કરવા, ગુરુદેવ, શાસ્ત્રની સૌથી મોટી આજ્ઞા કઈ છે?
એટલે પ્રભુ પણ સચોટ જવાબ આપે છે, તારે તારા પરમેશ્વર પ્રભુ ઉપર પૂરા હૃદયથી, પૂરા જીવથી અને પૂરા મનથી પ્રેમ રાખવો એ સૌથી મોટી અને પહેલી આજ્ઞા છે. અને બીજી આજ્ઞા છે, તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રેમ એક શક્તિ છે, પ્રેમ એ જીવન છે, પ્રેમ એ સંબંધ છે. ઈશ્વર પ્રેમ સ્વરૂપ છે. ઈશ્વરે માણસ ઉપર પ્રેમ રાખે, માનવ જાત ઉપર, એ ઈશ્વરનો પ્રેમ છે. અને ઈશ્વરની ઈચ્છા છે કે આપણે પણ માનવ જાત ઉપર જાત જેટલો પ્રેમ રાખીએ. યહૂદી લોકોને વધારે ને વધારે આજ્ઞા ઉપર, કાયદા ઉપર, નિયમ ઉપર વધારે ધ્યાન, એક એક કાયદાનું પાલન કરવાનું. પ્રભુ ઈસુ લો નહીં પણ લવ ઉપર, પ્રેમ ઉપર વધારે પ્રેમ રાખે છે. આમ ક્રોસનો અર્થ પણ આના દ્વારા પ્રભુ સમજાવે છે. ઈશ્વર પ્રેમ રાખે છે એટલે આમ ઈશ્વર આપણે માનવ જાત ઉપર પ્રેમ રાખે છે અને ક્રોસનો જે આડે આવે છે એ માનવ જાત ઉપર આપણે જાત જેટલો પ્રેમ રાખવાનું છે. જો આપણે ક્રોસ ઉપર ખરેખર પ્રેમ માનીએ, વિશ્વાસ રાખીએ, ઈશ્વર ઉપર પ્રેમ અને માનવ બંધુ ઉપર પ્રેમ, ત્યારે જ ક્રોસ આપણા જીવનમાં સાર્થક બને છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જો પ્રેમ મોટા મોટી શક્તિ હોય, પણ સંપૂર્ણ રીતે આપણે ખરેખર ઈશ્વર પર પ્રેમ રાખી શકીએ ખરા? અને એ પણ પૂરા મનથી, પૂરા હૃદય, એ પ્રેમનું સ્થાન પૂરા હૃદય, એમાં બીજું કોઈ સ્થાન નહીં. અને પૂરા મનથી, મનથી, હૃદયથી અને જીવથી પ્રેમ રાખી શકીએ ખરા? પ્રભુ આપણે બધા માટે એક મોટી પડકાર ફેંકે છે, મોટો પડકાર ફેંકે છે. આપણે ખરેખર ઈશ્વર પર પ્રેમ રાખીએ છીએ ખરા? રાખી શકીએ કે ખરા સંપૂર્ણ રીતે? એટલે બીજું બધું જીવનમાં બીજું સ્થાન આપી આપણું હૃદયમાં માત્ર ને માત્ર ઈશ્વર જો રાખી શકતા હોય, એવી રીતે આપણે જાત જેટલો જાત ઉપર કેટલો પ્રેમ રાખીએ, જેટલું ધ્યાન રાખીએ, એવી રીતે માનવ જાત ઉપર પ્રેમ રાખવાની જરૂર છે. એટલે પ્રેમ, ઈશ્વર પ્રેમ સ્વરૂપ છે. જેમ ઈશ્વર આપણા ઉપર પ્રેમ રાખ્યો છે, પ્રભુ ઈસુ આપણા ઉપર પ્રેમ રાખ્યો છે, આપણે પણ એકબીજા ઉપર પરસ્પર પ્રેમ રાખવાનું છે. એ આજનો શુભ સંદેશનો સાર છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન, આ બાઇબલ સ્ટડી શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ ક્રોસ એટલે શું છે, માનવ જાત ઉપર પ્રેમ અને ઈશ્વર ઉપર પ્રેમ એ બધા સંપૂર્ણ રીતે સમજી શકે. Thank you. God bless you all. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારા ઉપર વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.